આ khichu છે, આના પણ ચાલીસ રૂપિયા છે ને ખીચાને. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે A To Z steam dhokla, જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવેલું છે, એરપોર્ટ રોડ સાઈડના ગેટ પાસે. એરપોર્ટ રોડ સાઈડથી તમે આવો ગ્રાઉન્ડમાં એટલે ગેટથી બાજુમાં જ ઊભા રહે છે, જે લાઇનમાં બધા ફૂડ કાર્ટ હોય છે ત્યાં. તો એમાં dhokla અને ખીચામાં ઓફર પણ રાખેલું છે, તો એ શું છે, કઈ રીતે બનાવે છે, આ વિડીયોમાં જોશું. Let's roll. આપણે ભાઈ કઈ કઈ વસ્તુ રાખો છો તમે?
આપણે steam dhokla, khichu ને ઠંડી છાશ.
ત્રણ વસ્તુ હોય.
હા, બધામાં ચાલીસ રૂપિયા બેયના, દસ રૂપિયા.
અને શું છે પ્રાઇસ બધીમાં? બે ને ચાલીસ અને છાશના. અને આપણે કેટલો ટાઈમ થયો આ તમારા બિઝનેસમાં?
એક વર્ષ પૂરું થાય એ શનિ રવિવાર.
આ શનિ રવિ એક વર્ષ પૂરું થાય, એના માટે કઈ ઓફર રાખેલી છે?
હા હા, આપણે ઓફર એક મૂકી છે, બે ખીચા એક dhokla ફ્રી.
કઈ તારીખે? સોળ નવેમ્બરે.
હા, પંદર સોળ નવેમ્બર
ઓકે. અને આપણે અને આપણે કઈ રીતે ટાઈમિંગ શું છે અહીંયા?
સાંજે છ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી અંદર, નવ થી બાર બારે રોડ ઉપર, રિંગ રોડ.
ઓકે, એ રિંગ રોડ ઉપર કઈ જગ્યાએ હોય છે એક્ઝેક્ટ?
હવે એરપોર્ટ ફાટકની સામેથી જીરીક આગળ જાવ ને મયુરવાળાની આગળ.
ઓકે, અહીંયા છ વાગે ચાલુ થઈ ગયું હોય ને, છ થી નવ સુધી અહીંયા હોય.
હા, છ વાગે. હા, છ થી નવ.
આ khichu છે, આના પણ ચાલીસ રૂપિયા છે ને ખીચાને.
આપણે આપી દો પાંચ મિનિટ ખાલી, આમ વિડીયો.
ના ના, ના, મીડિયમ જ.
તો અહીંયા રાખી દો, અમે રાખી લો.
તેલ નાખ દે.
ના ના, જો આ steam dhokla છે, આ હવે ચાલીસ રૂપિયાની પ્લેટ અને khichu એ પણ ચાલીસ રૂપિયા, તો તમે જે જોયું વિડીયોમાં. અને ઓફરમાં તમને બે ખીચા ઉપર આ એક સ્ટીમ ઢોકળાની પ્લેટ જે છે એ ફ્રી મળશે. અને આ dhokla પણ એકદમ સોફ્ટ હોય છે, સો ટકા તમને મજા આવશે. અને આપણે એની પહેલાં વીડિયો પણ બનાવેલો હતો, આ સેકન્ડ ટાઈમ બનાવી છે. અને
તમારે ભૂલી જવાનું એક વખત.
અને ઓફર જે છે ને એક વર્ષ આ લોકોને કમ્પ્લીટ થઈ છે રેસકોર્સ એરિયામાં, એના માટે સ્પેશિયલ રાખેલી છે. બાકી વધારે તમારે કંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો.
મીડિયમ.